ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે દસ અને દસ મિનિટની, બરોબર? તો ચાલો, અહીંયા મેં ભાત માટે અંધાણ રાખી દીધું છે, દાળ બફાવ રાખવાની છે, પાણી જાજુ છે, એમાંથી આપણે કાઢી અને દાળમાં નાખી દઈશું. આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે તો આપણે કમ્પ્લીટ ટિફિનો પૂરી થઈ ગઈ છે, બધો સ્ટાફ આવી ગયો છે, રક્ષાબંધન જન્માષ્ટમી કરીને કમ્પ્લીટ આવી ગયા છે. તો આજથી આપણે હવે રેગ્યુલર ટિફિનો ચાલુ થઈ જશે, ત્રીસ ટિફિનો, બરોબર? તો ચાલો, દિવસના પાંચ ટિફિનો હોય ને એ રાતે ન હોય, એટલે રાત્રે પચીસ હોય અને દિવસે ત્રીસ ટિફિનો હોય, બરોબર? ત્રીસ એટલે ત્રીસમાં એક બે આગળ પાછળ હોય, પણ ત્રીસ તો હોય જ, થઈ જ જાય, કેમ કે અમે એમાં દીકરીને એમ કરીને ગણીએ ને એટલે ત્રીસ થઈ જાય, બરોબર? તો ચાલો, આજથી આપણે કમ્પ્લીટ હવે ત્રીસ ટિફિનો શરૂઆત થઈ ગઈ છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? મજા આવશે કે અમે આખો દિવસ ટિફિનમાં શું બનાવીએ. ચાલો, ભાતનું અધાણ આવી ગયું છે, ફટાફટ ભાત બફવા માટે રાખ. તો ચાલો, શાકમાં આજે દેવાનું છે આપણે ભીંડા બટેકાનું શાક, પણ કંઈક અલગ જ રીતે ભીંડા બટેકાનું શાક બનાવશું. અહીંયા ભીંડો સુધાર લીધો છે, ઓલી આ બટેકા, તો અલગ અલગ પહેલાં આપણે વઘાર કરી લઈએ. આ બાજુ ભીંડાનો વઘાર કરશું, ઓલી બાજુ બટેકાનો, બરાબર? તો ચાલો, બે શાકનો વઘાર કરીએ આપણે. બે શાકને એક જ શાક, પણ વઘાર અલગ અલગ એમ. તો આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનો ભીંડાનો વઘાર થઈ ગયો છે. આ બાજુ બટેકાનો પણ વઘાર થઈ ગયો છે. તો આ બાજુ ભીંડો ચડે પછી આપણે એમાં બટેકા નાખશું, બરોબર? થોડોક એટલો ભીંડો ચડી જાય ને પછી થોડાક એટલા બટેકા પણ ચડી જશે, પછી આપણે ભીંડા બટેકાને બેને મિક્સ કરી દઈશું. પણ કંઈક અલગ જ રીતથી બનાવવાના અમે આજે, મસ્ત મજાનું ભીંડાનું શાક બનાવવાના, બરાબર? ચાલો, સલાડ સુધારી લઈએ અને લોટ બાંધી દઈએ આપણે. તો ચાલો, અહીંયા બટેકા પણ હવે આપણા મોસ્ટ ઓફ ચડી ગયા છે. હવે આપણે બે મિક્સ કરી દઈશું, બરોબર? લઈ આવ્યો તો અને હું પાંચ વાળા પડેલા હતા કે દસ વાળા છે ભજીયા?
ના ના, પાંચ વાલે છે.
હે, તો દસ વાળા લઈ આવાય ને.
અહીંયા કયો આટલા રૂપિયા બધો આવી જાય.
ત્રણ એટલે દસ વાળા ને તો એટલા જ વધ્યા હતા.
ના છે હજુ પંચાવન વધી.
તો પછી દસ વાળા ખાઈ લેવાય ને, આટલામાં આટલે શાક થાય એના.
એ કાલ કાલીરામ નાખે.
હા, નાખવાનું છે.
હીરો તારું.
કઢાઈ સંતો આ એમ નહીં ટાક બગાડાઈ જાય.
આમાં જ નહીં. ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું ભીંડા બટેકાનું શાક ચડી ગયું છે. અહીંયા આપણે સિંગ ભજીયા લીધા છે, એને મિક્સરમાં આપણે અધકચરા પીસી લઈશું. હવે આપણે આમાં ટમેટા કાંઈ નથી નાખ્યું, ફક્ત બધા નોર્મલ જે રસોડામાં મસાલા આવતા હોય એ જ નાખ્યા છે, બાકી બીજું કાંઈ વસ્તુ નથી નાખ્યું. હવે સિંગ ભજીયા આપણે પીસી લઈએ, પછી આપણે એમાં નાખશું, મસ્ત મજાનું શાક બનાવશું આજે, બરોબર? તો ચાલો, અહીંયા આપણે અધકચરું પીસી લીધું છે. હવે આપણે નાખી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. આપણે જાજુ નથી પીસું, બરોબર? થોડુંક આખું રીએ એવી રીતના આપણે પીસેલું છે. હવે મિક્સ કરી દઈશું બધું, કેમ કે અમુક વાર હું છે ને માંડવીના દાણા નાખતી હોય ભીંડામાં, તો મેં વિચાર કર્યો કે આજે આપણે છે ને હા સિંગ ભજીયા નાખીએ, કેવું ટેસ્ટ આવે, બરોબર? કંઈક નવીન ટ્રાય કરતા રહે તો મજા આવે. તો ચાલો બધું મિક્સ કરશું, થોડીક વાર રાખશું, પછી શાક ઓલમોસ્ટ બની ગયું છે. તો હવે પછી આપણે નીચે પણ ઉતારી લઈશું, બરોબર? અત્યારે હવે આપણે દાળનો વઘાર કરી રહ્યા છીએ, બરોબર? હળદર નાખશું, અમારા જીરું બધું આપણે નાખી દીધું છે, મરચાં અને લીલા મરચાં અને થોડુંક એટલું મરચું સૂકું. ટમેટાને હવે ચડવા દઈશું, બરોબર? હંમેશા ટમેટા ચડી જાય ને પછી આપણે બધી દાળ નાખીએ કે મસાલા ન બળે ને એટલા હાટું થઈને આપણે દાળનું થોડુંક ઉપરથી પાણી નાખેલું છે, બરોબર? જરાક એટલી એમાં કસ્તુરી મેથી નાખી દઈશું, ધાણા જીરું. હવે ટમેટાને સરસ મજાના ચડવા દઈશું કમ્પ્લીટ. તો ચાલો, અહીંયા ટમેટા ચડી ગયા છે. હવે આપણે નાખી દઈશું દાળ, થોડુંક એટલું પાણી નાખશું. હવે ઉકળવા દઈશું, મીઠું નાખશું, પછી ધીમા તાપે ઉકળવા દઈશું. દાળ ઉકળે એટલી વારમાં આપણે લોટ બાંધી દઈએ. હવે તો ચાલો, અહીંયા મસ્ત મજાની આ દાળ આપણે ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની અહીંયા દાળ. થોડીક વાર ઉકળવા દઈશું આપણે ધીમા તાપે, અને આ બાજુ બાંધશું આપણે લોટ. તો ચાલો બાંધી દઈએ ફટાફટ લોટ ને પછી ચાલુ કરી દઈએ રોટલી, બરોબર?
અત્યારે હું લોટ બાંધી રહી છું. આજે આપણે બનાવવાની છે એંસી રોટલી. કેટલી? એંસી રોટલી બનાવવાની છે, એંસી. તો ચાલો બાંધીએ લોટ, પછી મળીએ થોડીક જ વારમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ફાઇનલી લોટ બંધાઈ ગયો છે. હવે આપણે રોટલી બનાવવાની છે. તો આ તમે જોઈ શકો છો, આટલા લોટની આપણે આજે રોટલી બનાવવાની છે, બરાબર? એંસી રોટલી બનાવવાની છે આજે. તો ચાલો ફટાફટ આપણે હવે રોટલી બનાવશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ગોયણા થઈ ગયા છે, બરાબર? ચાલો હવે આપણે રોટલી બનાવી દઈએ ફટાફટ, કેમ કે હમણાં ટિફિનવાળા આવીને ઊભા રહી જશે. તો અહીંયા ગોયણા થઈ ગયા છે. દુકાનના સ્ટાફના ગોયણા નથી બનાવ્યા. પહેલાં આપણે કારખાને જે ટિફિન જાય છે ને એના જ આપણે ફટાફટ રોટલી બનાવી દઈએ. તો એ લોટ બાકી છે. હા, આમાંથી બનાવશું, પછી પહેલાં બનાવી દઈએ, બરાબર? કેમ કે આ લોકોને બે વાગે જવાનું હોય ને આ લોકોને હમણાં સાડા બારે ટિફિન દેવાનું હોય, તો પહેલાં આ લોકોને આપણે ફટાફટ બનાવી દઈએ રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનું ભીંડા બટેકાનું શાક છે, સલાડ, દાળ, ભાત ને રોટલી બનીને તૈયાર થઈ ગયું છે. ટિફિનો પણ રખાઈ ગઈ છે. ટિફિનવાળા ભાઈ પણ આવી ગયા છે ટિફિન લેવા માટે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણું ટિફિન, મોટું ટિફિન વયો ગયું ભરાઈને, બરોબર? કેટલા દિવસથી આપણે મોટું ટિફિન બનાવ્યું નથી ને, તો આજે તો રોટલી બનાવવામાં તો આપણે હે ને પરસેવો રેપઝેપ થઈ ગયા હતા. તો હવે પંખા નીચે બેસી જાય. પોણા એક જેવું થઈ ગયું. ટિફિન ભરાઈને તો વયું ગયું. હવે વાસણ એ ઉટકવાનું છે, તો અત્યારે હવે આપણે નિરાંતે ઉટકીએ હવે, બરોબર? હવે કાંઈ ઉતાવળ નથી. હવે આપણે દુકાનના ટિફિન જ ભરવાની છે. કેટલા દિવસથી મોટું ટિફિન બનાવ્યું નથી ને તો વાત પૂછોમાં તમે, એવી હાલત ખરાબ થઈ ગઈ, બરોબર? થોડાક દી આદત પડતા વાર લાગશે, એક બે દિવસ લાગશે એવું, કેમ કે ઝાઝી રોટલી બનાવવાની હોય ને એટલા હાટું થઈને. પછી વાંધો ન આવે, બરોબર? પછી રેગ્યુલર ટાઈમે બની જશે, બધું કામ ટાઈમે થઈ જશે. તો ચાલો હવે થોડુંક આપણે પંખાની હવા ખાઈ લઈએ, પછી ફરીથી રસોડામાં જઈએ અને રસોડાનું કામની શરૂઆત કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને આપણે ફરીથી રસોડામાં આવી ગયા છે. આપણે તો આજ કામ એટલે રસોડું ને ફળિયું ધોવો, કપડાં ધોવો, બસ કચરા પોતું કરો, એ જ કામ એટલે એ જ છે, બરોબર? તો ચાલો, વાસણ તો આપણે બહાર ઉટકી નાખ્યા હતા જ્યારે ફળિયું ધોવાતું હતું ને કપડાં ને એવું, ત્યાં અહીંયા ઉટકી નાખ્યા હતા. તો અત્યારે હવે આપણે આવી ગયા છે રસોડામાં. તો આજે સાંજના ટિફિનમાં આપણે દેવાનું છે અડદની દાળ, રોટલી અને ભાત દેવાના છે. વઘારેલા રોટલા નથી બનાવવાના, રોટલી જ બનાવવાની છે જનરલ, બરોબર? તો ચાલો શરૂઆત કરીએ, પણ પહેલાં કોફી પી લઈએ. અવાજ થોડોક બેસી ગયો એવું લાગે તો ફટાફટ કોફી બનાવીને પી લઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અડદની દાળને બાફી લીધી છે. આજે આપણે છે ને બાફી અને પછી વઘાર કરવાનો છે, તો એના માટે દેશી મરચું ખાંડવાનું છે. તો જુઓ, મેં મિક્સરમાં અધકચરો આપણે આ લાલ મરચાં સુકાવે ને કરી લીધા. હવે આ આમાં આદું નાખેલું છે, હવે ખાંડી લઈશું. ભાત વઘારવાના છે તો થોડાક ભાત મેં અહીંયા રાખી દીધા છે. તો ચાલો પછી અડદની દાળનો વઘાર કરીએ મસ્ત મજાનો, બરાબર? અહીંયા ટમેટાં પણ ધોઈને લઈ લીધા છે, એ કટિંગ કરવાના છે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે છે ને આ મરચું ખાંડી રહ્યા છે, ફટાફટ ખાંડી રહીએ. અને આજે આપણે ધોઈને ટમેટા લઈ લીધા છે ને એ પણ આપણે કટિંગ કરી લઈશું. તો આજે તો દેશી સ્ટાઇલમાં, દર વખતે આપણે દેશી સ્ટાઇલમાં જ બનાવીએ, બરોબર? અડદની દાળ મસ્ત મજાની. તો રાજુએ કીધું કે છે ને ડાયરેક્ટ કુકરમાં ન વઘારતા, કે તમે બાફીને બનાવજો. એમને કીધું એટલે આપણે તો કરવું જ પડે, બરોબર ને? તો ચાલો ફટાફટ મરચું ખાંડી લઈએ. ઘડિયાળમાં બી અંધારા અંધારા જેવું દેખાય. સાડા છ થવા, સાડા છ માં દસ મિનિટ બાકી છે. તો ફટાફટ આ કરી લઈએ, દાળ વઘારીએ ને રોટલીનો લોટ બાંધીએ. નમો આવી જાય ને પછી આપણે રોટલી ચાલુ કરી દઈએ ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર કરી રહ્યા છે અડદના દાળનો, બરોબર? તો ચાલો કુકરને સાઈડમાં કરી દઈએ અને આમાં વઘાર કરીએ આપણે તપેલામાં અડદના દાળનો, કેમ કે દાળ વધારે છે ને એટલા હાટું થઈને મોટા તપેલામાં આપણે કરીશું. ચાલુ કરી દઈએ ગેસ. નમો આવી ગયો કે કોણ આવ્યું? ઓ રાજુ આવી ગયા, બોલો. આ ઉભે હશે ને ફોન કરે, હમણાં જ ફોન આવ્યો હતો એમનો રસ્તામાં એમ કરીને આવી ગયા ઘરે. ચાલો તેલ નાખી દઈએ. તો પેલામાં ગરમ થવા દઈશું આપણે તેલને. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મસ્ત મજાનો અહીંયા ટમેટા ચડી ગયા છે. જે આપણે અડદની દાળ બનાવી રહ્યા છે ને એ જો છે ને એક નંબર દેશી સ્ટાઇલમાં અડદની દાળ બનાવી આપણે. તો અહીંયા ટમેટા ચડી ગયા છે અને આ જુઓ દાળ તો આ દાળ, તો ચાલો હવે આપણે દાળને નાખી દઈશું આપણે તપેલામાં આમાં, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા અડદની દાળનો આપણો વઘાર થઈ ગયો છે કમ્પ્લીટ. આમાં ગરમ પાણી જ આપણે નાખેલું છે, એટલે આને કાંઈ આપણે જાજી ઉકાળવા નથી, નહીં તો વળી પર ઓલી થઈ જાય, ચીકણી થઈ જાય ને એટલા હાટું થઈને, બરોબર? તો ચાલો હવે આપણે ગેસને તો બંધ જ કરી દીધો છે મેં. હવે ઉપરથી મસ્ત મજાની કોથમીર નાખશું. તો હવે બાંધી દઈએ રોટલીનો લોટ અને પછી તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ દેશી જમવાનું છે આજે તો. અહીંયા મસ્ત મજાની અડદની દાળ છે, ભાત છે વઘારેલા, એકદમ દેશી સ્ટાઇલમાં બનાવેલા છે. આજે તો લીલું મરચું નાખીને ભાત વઘારેલા છે, બરોબર? અને આ છે વઘારેલી લોટ રોટલી અને રોટલી છે. તો ચાલો હવે આપણે બનાવીશું ટિફિન. તો જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે ટિફિન ભરી દઈએ ફટાફટ. ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને ગામડેથી દેશી મસ્ત મજાનું આ તાંદરિયાની ભાજી આવી છે, તમે જોઈ શકો છો. એમાં કેવડી મોટી મોટી ચોરી આવી, ગામડેથી આવડી મોટી મોટી ચોરી આવી. જુઓ, આ ગામડેથી આવડી મોટી મોટી ચોરી બી આવી. હે, તમારી આવડી મોટી ચોરી થાય કોમેન્ટ તો કરજો. જો કેટલી ચોરી છે ગૌ, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ ને છ. આ તો નાની, આ તો કટિંગ થઈ ગઈ છે ક્યાંકથી. જો આવડી મોટી મોટી ચોરી આવી છે ગામડેથી. મેં તો પહેલી વાર જોઈ આવડી મોટી મોટી ચોરી બી થાય એમ. જો આ કેવડી મોટી, સૌથી મોટી ચોરી છે, ગામડેથી મોટી મોટી ચોરી આવી જુઓ છે ને. આનું શાક બનાવવાનું છે, તાંદરિયાની ભાજી બનાવવાની છે અત્યારે ચોરી નાખીને. દેશી છે, એકદમ દેશી, ગામડે થાય ને એ ગામડેથી આવ્યા ને મારા ભાઈને એ તો એ લઈ આવ્યા હતા. તો હમણાં સાંજે ટિફિન લેવા આવે ને એમની સાથે મોકલી આપ્યું. આટલી ચોરી હતી તો જેટલી હોય એટલી, બરોબર? આ દેશી કહેવાય જમવાનું. તો અત્યારે ટિફિનો ભરાઈને વહી ગઈ, આઠ વાગી ગયા. હવે અત્યારે હું હરખું કરીશ, કેમ કે આ કાલે આ વીણ હોય ને એટલે પછી અત્યારે બનાવી દેવું પડે, તો બગડી જાય આ પાછું. તો ચાલો હવે આનું શાક બનાવીએ અને પછી તમને બતાવીએ, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, હવે જમવાનું બની ગયું છે. તાંદરિયાની ભાજી ગામડેથી આવીને દેશી, તો ચોરીને જો નાખીને તો બનાવીને તો આટલું જ થઈ રહ્યું, બરોબર? અને આ આપણે ટિફિનમાં અડદની દાળ બનાવેલી છે, ભાત, વઘારે રોટલી અને અમે તો ભાખરી બનાવી છે. કેમ ગામડેથી અથાણું બી આવ્યું છે. જો દાસ કાકાનું અથાણું, આ રાજુ નમૂન બધાનું ફેવરેટ છે. અમારે નમૂન તો બહુ ફેવરેટ છે. નમૂ એ જોયું ને તો નમૂ તરત જ એમ કે વાવ આવી ગયો. હવે તો કાંઈ શાક એને ન ભાવે ને તો એ દાળ ભાત અને અથાણું નાખીને ખાઈ લે, એને બહુ મજા આવે. તો આપણે જો એંસી ગ્રામ, પાંચસો ગ્રામમાં બસો ગ્રામ ઓછું મંગાવ્યું હતું, બરાબર? તો દિવાળી સુધી ચાલશે. ભાખરી સાથે મસ્ત લાગે, એટલે આટલું થઈને મેં ભાખરી બનાવેલી છે. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. મસ્ત મજાની અડદની દાળ છે, ભાત ને તાંદરિયાની ભાજી ને ભાખરી ને એવું છે. તો તમારે પણ જમવું હોય તો આવી જાઓ.